નમસ્કાર દર્શક મિત્રો, TV times news નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી તાલુકાના ગોદાવાડી ગામે સામાજિક વનીકરણ વિભાગ સુરત દ્વારા 'એક પેડ મા કે નામ' અભિયાનની થીમ સાથે ૭૫મા તાલુકા કક્ષાના વન મહોત્સવની ઉજવણી વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને અને આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા પણ આ તકે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ધરતી માતાનું ગ્રીન કવચ વધારવાના હેતુ સાથે 'એક પેડ મા કે નામ' દેશવ્યાપી અભિયાન શરૂ કરી દેશમાં 140 કરોડ જેટલા વૃક્ષો વાવવા અને ઉછેરવાનું આહ્વાન કર્યું છે. દુનિયામાં માતૃત્વ, મમતા અને વાત્સલ્ય સૌથી પવિત્ર હોય છે, ત્યારે માતા પુત્રના પવિત્ર સંબંધ નિભાવવા 'એક પેડ મા કે નામ' અભિયાન હેઠળ ગુજરાતમાં 9 કરોડ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. મંત્રીશ્રીએ સૌ નાગરિકોને 'એક પેડ મા કે નામ' અભિયાનમાં જોડાઈ જનભાગીદારીથી રાજ્યને હરિયાળું, સ્વચ્છ અને સ્વસ્થ બનાવવાના અભિયાનમાં જોડાવા આહ્વાન કર્યું હતું. આ અવસરે મંત્રીશ્રીઓ અને મહાનુભાવોએ ગોદાવડી ગૌચરમાં વૃક્ષારોપણ કરી વૃક્ષોનું જતન કરવા માટે અપીલ કરી હતી. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો TV times news network. ધન્યવાદ.